ગુજરાતીઓના ફેવરિટ સ્થળ માઉન્ટ આબુમાં ગાત્રો થીજવતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. માઉન્ટ આબુમાં માઇનસ એક ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે અને જેના કારણે બરફની ચાદર પણ ઠેક ઠેકાણે છવાયેલી જોવા મળી રહી છે. પ્રવાસીઓના વાહનો, બગીચાઓ પર બરફ જામી ગયું છે. મેદાનોમાં ઘાસ પર પણ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. કડકડતી ઠંડી વચ્ચે પર્યટકો તાપણા અને ગરમ કપડાના સહારે જોવા મળ્યા. માઉન્ટ આબુમાં છેલ્લા બે દિવસથી તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બે દિવસમાં ઠંડીનું જોર વધશે. આબુથી આ તસવીરો આપ જોઈ રહ્યા છો. હાલ ત્યાં ગાત્રો થીજવતી ઠંડી પડી રહી છે અને જે ઠંડીની શરૂઆત અહીંયા થઈ છે, મોટી સંખ્યામાં સહેલાણીઓ પણ અહીંયા ધીમે ધીમે આવી રહ્યા છે ઠંડીની મજા માણવા માટે. ખુલ્લા મેદાનમાં પણ બરફની સફેદ ચાદર જાણે પથરાઈ હોય તેવા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ શકો છો, બારીના મહત્વની આ છે, ગાડીના કાચ, જમીન, બગીચાઓ, વ્હીકલ્સ ઉપર જે બરફની ચાદર પથરાયેલી જોવા મળી રહી છે. હાલ આબુનું તાપમાન માઇનસ એક ડિગ્રી નોંધાયું છે. આ અઠવાડિયા દરમિયાન તાપમાન હજી પણ નીચું જઈ શકે છે.